અને બે તું ન સરખું. હટ હી અરે માર ખાવાની કતો કા માર ખાવાની. તો જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો ફાઇનલી આપણી ધોળકા વી જઈ થઈ જશે આજ આખો દી આપણી ઘાણી. તો કેવી રીતે એને શું થયું જુઓ આખો વિડીયો ઠેઠથી જોજો, મજા આવશે. આવું છે જો પાડી એક વૈ છે જો હમી આલી. હવે ભેંસ્યું હે લગભગ 2-3 ખેતરવા જેટલી શેટી અને પાડી વૈ ગાયુંમાં. ક્યાં જવું તારે આગળ ને આગળ? હા, ડૂબાવાળાનો ફોન આવે છે. ગાવડા સડી ગયા આવડા. બોર્ડ બોર્ડ બોર્ડ, અહીં કર હાલો, અહીં કર હાલો, અહીં કર હાલો, અહીં વળે જાઓ. ગાવડા સડી ગયા આ માર્ગે, એમને એમ ક્યાં જવાનું છે? પરંતુ આપણે એને જ જવા દેવાના ને આપણે ઉપાધિ છે ફૂલ આજ પાડીની. અને ગોવાળનો ફોન આવે છે કે પાડીને હાકલજે, ઢોર હાકલવા કે પાડી હાકલવી એવું છે. આ છે અસલી Maldhari life. પડે હાલીએ હાલીએ હાલે આગળ. આમને થોડાક હાકલવા પડશે તો જ મેળ આવશે. હા હા, થોડીક હાકલી લેવી કઈ કરતા જો ડૂબા ભેળા પડે પડે. આય આય, અમે પાછી વળે જઈશ પાડી એ જ જાય. જો પાછી વળે જાય તો કંઈ ટેન્શન ના આપણે. એટલે હામાન લો લઈને અવાય હામા ગાયું રાડ્યું પડે જો. તો આ અમાર ગોવાળી એક વહેલો આવી ગયેલો હે, આમ આટો મરાઈને પાછો હામો આવે. પાણી પાવા ગયો તો હું આંકર વહી જાય ને ઓલકોર, આમ ઓલકોર વહી જાય ને પાણી પાવા. ભેંસું ધરાઈ રહી હો મુના, ભેંસું ધરાઈ રહી ખેતરમાં, પાણી પી પીને ધરાઈ રહી. અડધા હામાં જવી ને અડધા હામાં આવી, એવું થાય. એ હામાં હામાં સાઈડ કાપી લીધી ગોવાળે અને ગાય તે અને ભેંસું એ તે ઢોર કરે ભાગા ભાગ ને આપણે ધોળે ગા વિયાય છે. સામે બે હે ને ઊભી થાય જો બેઠી એટલે હોય 100% જ ફાઇનલ વી જાય છે. આજ આપણી ધોળે ગા વિયાય છે. વાસળી કે વાસડો આવતા પહેલાં આપણી ઘાણી થઈ જવાની, કારણ કે આજ આપણે સી ગાયુંમાં એકલા ને અહીં કોઈ ગોવાળે નથી બીજા. ગાયું સારી ને વાસડું ખેંચવાનું, આ ગાયું વાળવાની, ખેતર બાજુ આડું રહેવાનું છે. સામે જાહેર છે ને અહીંયા આપણી ધોળી ગા બેઠી છે. તો વિચાર કરવી છે કેવી રીતે શું કરવું, એવું કંઈ ટેન્શન નથી લઈ જવાનું. આ તે વી જાય ઝડપી એટલે વધારે સારું. આપણે ફટાફટ વી જાય તો એનો કંઈક નિર્ણય આવી જાય. વી જાય જોઈએ ક્યારની હુળાય છે. ખરી આવી ગયા છે વાસુડુના. જો આપણી ધોળી ગા બેઠી છે.
ખરી એ કમ્પ્લીટ આવી ગયા. હા, ધૂળ ધૂળ ટેન્શન ન લે હો. વાછડું ખેંચવું પડશે આપણે એકલા જ તે, કારણ કે આ આજુબાજુ બીજું કોઈ છે નહીં અને વેતરું ગા એટલે વાંધો ન આવે, એકલા ખેંચી લેવાય. તો આપણી ધોળગાનું છે ત્રીજું વેતર. પીછે જાય ને મેલ થઈ જાય. હે હા, ન ખવાય ગાંડું ગંધારું. હે મને બગાડશે. હાલ સેટવે જાય. હે તો બે હેન ઊભી થઈ જાય, બે હેન ઊભી થઈ જાય આપણે ધોળગા. હે હા ભાઈ લે, જો ખરી આવી ગયા હે ને બે હતું ન સરખું, ઊભી થઈ જાય બેઠી તરત. હટ હે અરે માર ખાવાની કતો કા માર ખાવાની. આવું ગંધારું અહીં ખરાળી ઈ સાટી જાય. હે હાલ આગળ, હે આગળ હાલ, આગળ બે જાય. હે તો થોડીક આગળ લઈ જાઉં ગાને. ગાય બી અહીંયા ગાવડા કંદડે ભાગા ભાગ કરે. આવું હોય તાણે વધારે કંદડે, આમ થતો નથી હવે કંદડતા. પણ જો ગા બી છે ને ગાવડામને બરોબર કંદડવાનો મોકો મળી ગયો. ગાવડું બે હતું નથી, બે દાન બેઠું ને બે દાન ઊભું થયું. ઘડીક ગાવડું પાસે જઈએ એટલે શાંતિ બેસી જાય, તરત વાસું ખેંચી લેવાનું. કાંટા બેસી જાય. હા બરોબર, કાંટા બેસી ગયું ગાંડું. હા હા, હલખર ફાઇનલ આપણે ખેંચી લેવાનું. ખેંચાઈ ગયું. ધોળ ધોળ ઊભી થઈ જા ગાંડે. ગાંગરે હે. હા હા, હવે વાંધો નહીં. એ હાલો તો વી જે આપણે ગા, ટેન્શન જેવું કંઈ રહ્યું નહીં. કાં તોળે હવે ગમે એ કરીને ઘરે પહોંચાડી દઈશું. બાકી મેન વાત હતી આની વિહાવાની તે એકલા કે ખેંચાય છે કે નહીં ખેંચાય. જો કે ભરોસો તો હતો આપણા પાસે પૂરો, કારણ કે ત્રીજા વેતરી એટલે વાસરું ખેંચાઈ જ જાય. તો ક્યારની વિહાતી હતી પણ અંતે વાસરું ખેંચી લીધું. અને આવી છે આપણે વાસળી, ધોળ મોરલાની વાસળી છે, મોરલાની કાંકરેજ ગાને દેશી વાસળી.
વાસડું થોડું ખેંચી લેવું પડશે હજી, ઘસે ન જાય. હા, એવું અહીંયા બીજું કોઈ આવે એટલે આગા તરત આપણી ધોળી મૂકે નહીં, વાંહે થઈ જાય. જો આપણું બધું વહીને વહીને પડ્યું, લાકડી આવી પડે, રૂમાલ આવી પડ્યો હોય. હવે હાથ બાથ ધોતા, હવે થોડીક વાસળીની ગાયે સાટી લીધી છે, થોડીક સારી દેખાય. કાં માથું વળવી નાખ્યું હોય એવું થઈ ગયું. જો થોડી દૌડ દૌડ. જો વિયાણી તરત ગાય પહારો મેલ દીધો. જો આસળમાં તરત કડક થઈ ગયા આસળ. હમણાં પછી વાસરું હરખું સાટી લે, પછી વાસળીને એની રાતે ધવરાઈ લઈ. એક તો ગાવડા કંદડા જો આ ભાગા ભાગ જાય છે, એ બધા આમ ભરાય છે. હવે અહીંયાથી આપણે વાળવા પડશે ઢોરને વાળી પાછા. જો બીજા વાસરુને ન પડખે આવવા દીધી. હા, એ ગાય વિયાણીને અડધો કલાક નથી થયો અને વાસડું હોય તે કોઈ ઉથામાં મારે હે. જો અહીં સુધી પસાડ્યું ખાધી અને અત્યારથી ઊભું થઈને દોટવા માંડવું છે, પણ હજી વાર છે, તારે વાર છે. હવે હરખું સાફ થઈ જાય. જો આવી સાંભળી કેમ છે આને અત્યારથી? અત્યારથી કીધું વાગી ગયું શું આને? મેલ સોટ્યો. ચાર આંગણી એ મોકલી હે નથી સાટે તો મસ્ત કરી નાખે સાટીને. થવું હે અત્યારથી અત્યારથી અત્યારથી. જો આંગળું લે મોટા હું જો જે કડક સાફ થઈ જાય કરી નાખે તારમાં, પછી તને ધવરાવવાનું જ છે, બરોબર? પછી તને ધવરાવવાની જ છે ગાંડી. તો આપણે આ વાસળીનું નામકરણ કરવાનું છે, તો કોમેન્ટમાં કહેજો શું નામ રાખવું આ લાડકીનું. હા, આ માવડીનું જો કે ધોળી નામ છે, પહેલેથી આનું નામ ધોળી રાખેલું જ છે. આ આપણે ઘરની નથી, આ આપણે લાયેલા હતા ખાલી શોખ માટે. કાંકરેજ કેવા થાય, કાંકરેજનો આપણને જો કે શોખ હતો. હા, ઉથામાં ન માર તો તું ઊભું ન થઈ ગઈ. હજી તારા હવે 15 મિનિટ હે, 15 મિનિટ પછી તું ઊભું થા, તારા લગી ન થા. તો આને અત્યારથી એક આમ તો ઊભું થવું છે, પરંતુ આ ઊભું નથી થઈ ગઈ છે. સાટી સાફ કરી નાખે એટલે પછી થોડી ગંધાવ રહેલી કા માવડી. હા, બહુ સાટા ને લાલ કરી નાખે. એ એ એ પડાઈ દે, પડાઈ દે. શાંતિ ઊભી રહેતું તાર. અને ગાયું ભાગા ભાગ કરે હે. હારે કંઈ એ કંઈ નાનો ગોવાળે ન થયો, નકર પાછું ટેન્શન એવું ન રહે. જો કે ફોન તોય ઘરે કરી દીધો, કીધું ટ્રેક્ટર હારે ઉપડી જોડીને લેતા હો, કારણ કે પછી આ વાસડું મૂકી દઈ હુપડીમાં અને ગાય લઈ જાય વહે વહે, એટલે ટેન્શન નહીં આપણે આખું દી. હજી અડધું અડધું સુકાણું વાસડું, આખું સુકાઈ જશે પછી તાવરું એ ઊભું થઈ જશે. અહીં છો આગો નથી ગયો, થોડાક ગા જઈએ એટલે એન્કર એન્કર ગા તાકી રહે. પણ ગાન મેકીને જવાની આપણી મજબૂરી છે, કારણ કે ઢોર છે ઘણા આગા, જો વીડિયો દેખાતા નથી બરોબર. આ સામે પડ્યા વાસડું જો એ હા વાસડું ઉથામાં મારે હે ઊભું થવા માટે કરવું ઊભું એમ હે સરખું સાટી લે એટલે આપણે એને ઊભું જ કરવાનું હે. ઊભું કરીને ધવરાઈ લેવી એટલે કમ્પ્લીટ હાલતું થઈ જશે. એટલે એટલા ફરી રાખે ગાને, ગાયું આગી વહી જાય મેળ નથી આવતો. ગાને ભૂખ એવી લાગી જો પડખે ને પડખે પડવા માંડી. મેલીને વાર લાગશે પડતા. અને મેલી પાડવાનો એક આઈડિયો તમને બતાવું એટલે મેલી એનાથી ઝડપી પડી જાય. ગમે હૂકી કડબ હોય કે ગમે હૂકું ખવડાવો અને પછી પાણી પીવે ગા એટલે તરત મેલી પડી જાય. થોડી ઘણી વાર લાગે એટલે અને તરત પડી જ જાય મેલી. તો આપણે આને હજી ઘરે લઈ જવાની છે, પછી કંઈક હૂકું ખવડાવીને પાણી બાણી પાવી એટલે મેલી પડી જશે. તો આને મેકીને હું ઠેઠ આગો વહી જાઉં છું અને એવું કંઈ ટેન્શન જેવું નથી, કારણ કે બીજા કોઈના પાસે આવવા દે એવું છે નહીં. કૂતરા બૂતરા હોય કે પછી માણા હોય, અજાણી વ્યક્તિના પાસે નથી આવવા દેતું. વાસળીને આંખ્યું જો ધોળી ધોળી બે કાંઈ છે, ધોળી ટાઈપ આવી કાં ધાવું હે ધાવું હે એટલે જો જો ધાવું હે ને ધાવું જો રે હમણાં ઊભી થાય થોડીક શક્તિ આવે પછી તને ગાંડી ધવરાવું હતા, આગળ થોડી ધવરાવાય હે, ટૂંકું ટૂંકું ધવરાઈ લેવી આપણે. એમ તો હોજી હે ન વાંધો આવે એવું હોજી હે વાવડું તરત ધવરાઈ લેવા દેવી, એવું કંઈ આપણે ટેન્શન નથી. પહેલી વેતરું હોય થોડું કેવરાવે, પણ ત્રીજા વેતરું એટલે વાંધો નહીં. Deck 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 deck. પેલી દાન આપણે વાસળી ઊભી થઈ છે હજી, ચારે ટાયરમાં શક્તિ આવી જાય પછી વાંધો નહીં, પછી ધવરાઈ લેવી. હમણાં એક ગલોટી ખાઈ જવાની છે તો લગભગ હાલવા માંડાય તૈયાર. હા ઊભી રહે તો થોડી વાસળીને કંઈ સમજાય ને, જો હાલવા માંડે એવી પડે છે ને એ કાંટામ કાંટામ જાય છે, અંબો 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 થઈ જાય. હવે આપણે થોડુંક વાસળીને ધવરાઈ લઈએ એટલે એને આવી જાય થોડીક શક્તિ. થાય થાય હાલ હવળા હવળા વાસળી ધાવા માંડી. આસળ મોઢામાં નથી લીધી કાં, આસળ મોઢામાં નથી લીધી, એ મોઢામાં લે હાલ, એ મોઢામાં લે હેન મીક દે ને મોઢામાં લે હેન મીક દે. લે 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 ડોળાળી લે આસળ નહીં તરે રહી ઘડીકમાં ઘડીકમાં તરે રહી હો. લે મોઢા મોઢું નહીં, આસળમાં મોઢું ગાલ એટલે આસળ મોઢામાં ગાલ ગાંડું. એમાં ને અત્યારે સારવાનું હોય ગયું રે, ક્યાં ભાગી જતું હોય છે.
નહીં, વાસળી પાસે જા ને ગાંડું, વાસળીને કાબૂમાં રાખ. હાલવા માંડે, એ ડિસ્કો કરે કે ધોળે તાર વાસળી ડિસ્કો કરે હો. હાથ છે એટલે મારવાની. તો ગાયું આપણે અવળા અવળા વૈયા આંક્યું રહેતે. હા, એમ થાય. ગારીને વધારે સાઈડ સાઈડ કરે ને એટલે બિચારી વાસળી એમ કરે, બળવા માંડ્યું શરીરમાં. ગાવડા ભાગા ભાગ કરે, કોકનું ભેળે ન મૂકે સારું છે. ગાય વિહાણી આપણને આજ મોંઘું પડવાનું છે. હા, પડખે સડીને મોર થઈ જાય કા. હા, પડખે સડીને મોર થાય રે. આપણે કાઢી લેવી વાસડું ને બારું કા માર્ગે આવડે એટલા બ્લે આમાં. બસ હવે સાઈટે રહી. હવે જાજી વાર નથી ટ્રેક્ટર આવવાને. ટ્રેક્ટર આવે એટલે તરત એમ ભરીને જવાનું છે. વાસડું બાસડું થઈ ગયું કોરું, થોડુંક ધવરાયું છે, હવે વાંધો નથી. હવે ટ્રેક્ટર આવે એટલે ઉપડે નાખીને સીધું લઈ જ જવાનું. આ આવી ગયું ટ્રેક્ટર. વાસળી ઉપડી કોઈ દોટે. હા, આવા દે, આવા દે. હા હા, ધોળે હું. હા હા, ધોળે ધોળે. બા ઊભું રાખી દે, મારી દે. આટલી બધી વાર હોય 2-3 કલાક થઈ જાય. હા, ધોળ ધોળ જર ન પડાઈ ગઈ. હા, તું ઉતરતો ને પછેડીને પહેરીને તો વાંધો નહીં. જેલા જોઈજો ગા ઠોકારે. હા, થોડો હાલ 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 હાલ. ઠેકડા ઠેકડા મારે હે. હા, બેબુ બેબુ એ કુદી એ કુદી. ગાન વાસડે હવે હાલ્યું જાય હે. આપણે પહેલી ગા વી જાય છે. હવે વાંધો નહીં, હવે મળશું આગલા વિડીયોમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.